વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ્યપુસ્તકના કો અરુક કોણ નિરોગી છે ને ચિત્ર વાર્તા રૂપે જોઈશું અને તેમાં રહેલી કથાને સમજવાનો પ્રયત્ન કરીશું. એકઃ પક્ષી અસ્તિ. એક પક્ષી છે. સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. તે આકાશમાં અહીં તહીં જાય છે. સહ પુનઃ પુનઃ વદતિ. તે ફરી ફરીને બોલે છે.
કોણ નિરોગી છે? કોણ કોણ નિરોગી છે? કોણ કોણ નિરોગી છે? કોણ કોણ નિરોગી છે?
કઃ નિરોગઃ ભવતિ? કોણ રોગરહિત રહી શકે છે? પક્ષી દ્વારમ દ્વારમ અટતી. પક્ષી દ્વારે દ્વારે ભટકે છે. એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ. એક જ પ્રશ્ન પૂછે છે. જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. લોકો તેની મજાક ઉડાવે છે. કઃ અપि ઉત્તરમ ન દદાતિ. કોઈ જવાબ આપતું નથી. પક્ષી નિરાશઃ ભવતિ. પક્ષી નિરાશ થાય છે. સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. તે જંગલમાં જાય છે અને વૃક્ષ પર બેસે છે. વૃક્ષસ્ય અધઃ વૈદ્યર્ષિ વાગ્ભટઃ અસ્તિ. વૃક્ષની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ છે. પક્ષી પુનઃ વદતિ. પક્ષી ફરીથી બોલે છે.
કોણ કોણ નિરોગી છે? કોણ કોણ નિરોગી છે?
ઇતિ વાગ્ભટઃ શૃણોતિ. તે વાગ્ભટ સાંભળે છે. સહ વદતિ. તે કહે છે.
હિતભુક, મિતભુક, ઋતુભુક ઇતિ. હિતકારી ભોજન કરનાર, અલ્પ પ્રમાણમાં ભોજન કરનાર, ઋતુ અનુસાર ભોજન કરનાર. અર્થ અસ્તિ. અર્થ છે. યહ હિતકારી ભોજનમ કરોતિ. જે હિતકારી ભોજન કરે છે. યહ મિતમ ભોજનમ કરોતિ. જે અલ્પ પ્રમાણમાં ભોજન કરે છે. યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ. જે ઋતુ અનુસાર ભોજન કરે છે. સહ એવ નિરોગઃ ભવતિ ઇતિ. તે નિરોગી રહે છે.
સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. સંતોષ પામેલું પક્ષી ઋષિની પાસે આવે છે.
સહ ઋષિમ નમતિ. તે ઋષિને વંદન કરે છે. અનંતરમ સ્વસ્થાનમ ગચ્છતિ. પછી તે પોતાના સ્થાને જાય છે. આગળના તાસ પર જાઓ. તૃતીયઃ પાઠઃ કોઅરુક કોણ નિરો તૃતીયઃ પાઠઃ કોઅરુક કોણ નિરોગી છે? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શારીરિક સ્વાસ્થ્યનું મહત્વ દર્શાવતી વાર્તા કોઅરુક કોણ નિરોગી છે નું પઠન ને શ્રવણ કરીશું. આ વાર્તા આપણને ખાવા પીવાની ટેવો અંગે સભાન કરી શારીરિક સ્વાસ્થ્યનું મહત્વ સમજાવે છે. એકઃ પક્ષી અસ્તિ. સઃ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. સઃ પુનઃ પુનઃ વદતિ, કો અરુક, કઃ નિરોગઃ ભવતિ? એક પક્ષી છે. તે આકાશમાં અહીં તહીં જાય છે. તે ફરી ફરીને બોલે છે, કોણ નિરોગી છે? કોણ રોગરહિત રહી શકે છે? પક્ષી દ્વારમ દ્વારમ અટતિ. એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ. જનાઃ ઉપહાસં કુર્વન્તિ. કઃ અપि ઉત્તરં ન દદાતિ. પક્ષી નિરાશઃ ભવતિ. પક્ષી દ્વારે દ્વારે ભટકે છે. એક જ પ્રશ્ન પૂછે છે. લોકો તેની મજાક ઉડાવે છે. કોઈ જવાબ આપતું નથી. પક્ષી નિરાશ થાય છે. સહ વનમ ગચ્છતિ, વૃક્ષે ઉપવિશતિ ચ. વૃક્ષस्य અધઃ વૈદ્યર્ષિ વાગ્ભટઃ અસ્તિ. પક્ષી પુનઃ વદતિ, કો અરુક, કો અરુક ઇતિ. વાગ્ભટઃ શૃણોતિ. તે જંગલમાં જાય છે અને વૃક્ષ પર બેસે છે. વૃક્ષની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ છે. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી છે? કોણ નિરોગી છે? તે વાગ્ભટ સાંભળે છે. સહ વદતિ, હિતભુક મિતભુક ઋતભુક ઇતિ. અર્થઃ અસ્તિ, યઃ હિતકારી ભોજनं કરોતિ, યઃ મિतं ભોજनं કરોતિ, યઃ ઋતુ અનુસારં ભોજनं કરોતિ, સઃ એવ નિરોગઃ ભવતિ ઇતિ. તે કહે છે, હિતકારી ભોજન કરનાર, અલ્પ પ્રમાણમાં ભોજન કરનાર, ઋતુ અનુસાર ભોજન કરનાર. અર્થ છે, જે હિતકારી ભોજન કરે છે, જે અલ્પ પ્રમાણમાં ભોજન કરે છે, જે ઋતુ અનુસાર ભોજન કરે છે, તે નિરોગી રહે છે. સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ.
સહ ઋષિં નમતિ. અનંતરં સ્વસ્થાनं ગચ્છતિ.